કેમ છો? ઉમ્મીદ કરો કે બધા મજામાં જ હશે. આજે તમને હું બતાવવાની છું સરસ મજાની મારી ડાંગર. જો, આ છે મારા પતિદેવ. જય જય, કેવા હસે છે નહીં?
દેવ દેવ છું દેવ.
હાય કરો. જો, કેવી સરસ ડાંગર દેખાય છે નહીં? મસ્ત થઈ ગઈ એકદમ. આ પાછળથી રોપી છે મારા ભાભીઓ, ગાંડીઓ, તો નાની નાની છે. આ અમે રોપી છે તો કેવી મસ્ત થઈ ગઈ છે નહીં? આ આમણે રોપી છે, આમણે આમણે. બહુ પગ દુખતા હતા આમના. હા, બે દિવસ તો ચલાયું નહીં. જુઓ, આ છે મારા પપ્પાની મકાઈ. કેવી સરસ છે નહીં? કેટલો સરસ નજારો લાગે છે નહીં? અહીંયા મોસમ બહુ મસ્ત છે, પણ અહીંયા રહેવાનું મન નહીં થતું. કીચડ બહુ છે, હા, મચ્છર બહુ કરડે છે, એટલે નહીં ફાવતું. તો અમે આમ અમારી ડાંગર જોઈને પાછા જતા રહીશું ગોધરા. તો ચલો બાય, મળીશું ફરીના વિડીયોમાં.